જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે પાટણ. એટલે આજે વિક્રમ ઠાકોર, જિગ્નેશ કવિરાજ અને ગબ્બર ઠાકોર, ફુમતાળજી અને પાટણની અંદર બૂમ પડાવવાના છે, એટલે આપણે જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે એમનો લાઈવ પ્રોગ્રામ, એમની બૂમ, એમના ચાહક મિત્રો તમને બતાવીશ કે કેવા ચાહકો છે એમના. અને મિત્રો, અને આપણને પણ સપોર્ટ કરજો. એક સમય પણ આપણે એવો દિવસ આવે કે શું કહેવાય, ચાહકો આપણને પણ ઘરે મળવા આવે એવી ઈચ્છા છે અને હજાર હજાર સબસ્ક્રાઈબરની ઈચ્છા છે. તો મિત્રો, કન્યા હોસ્પિટલ એને જ એમનો લાઈવ પ્રોગ્રામ રાખેલો છે. અને મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો. જેવો વિક્રમ ઠાકોર, ફુમતાળજી અને એ ગબ્બર ઠાકોર એમને સપોર્ટ કર્યો, એવો ને એવો મને પણ સપોર્ટ કરજો. અને જય માતાજી મિત્રો, ફુમતાળજી ગીત ગાયું, એક નંબર ગીત ગાયું છે. અને વિક્રમ ઠાકોરે પણ મસ્ત ગીત ગાયું છે, રજવાડી સીએ. અને જિગ્નેશ કવિરાજે પણ આવ્યા હતા, બૂમ પડાઈ નાખી. તો મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, પછી કોમેન્ટ કરજો, લાઈક કરજો, પછી સબસ્ક્રાઈબર કરજો. પહેલો આટલું મારો વિડીયો જોઈને પછી તમે વિડીયો આગળ વિડીયો જોજો, કેવો વિડીયો લાગ્યો. મસ્ત હોય તો સપોર્ટ કરજો અને મસ્ત ના હોય તો સપોર્ટ ના કરતા. તો મિત્રો, આપણું આટલું જણાવું. તો જય માતાજી મિત્રો, હવે આપણે પાટણ જઈને મળીએ. જય માતાજી.
પહેલા આપણે અમારા સતરામ બાપુની જય બોલાવાની. બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ. વાહ. આવો સમાજ એક થયો હોય, આવો સરસ મજાનું આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે પદ કરો.
ક્ષત્રિય ઠાકોરો અમે શેખને અમારે વિક્રમ ઠાકોર છે કે ને વાહ પાટણનો બંકો. હા વાહ ફૂમતાજી, વાહ બંકો. અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાય છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ કોચ કાળી ફાઇનલ કરજો. હા, એ ભલી જાશે બજાર જારે બંકો આવશે.